ભરૂચ વાગરાને જોડતા માર્ગ ઉપર વિલાયત ચોકડી નજીકથી પસાર થતીઓના માધ્યમથી ગાયની સારવાર માટેનો અપીલ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો વિડીયો નિહાળી તાત્કાલિક ભરૂચના જીવદયા પ્રેમીઓ થકી કાર્યરત મન મૈત્રી ફાઉન્ડેશનની ટીમનો સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી બિનવારસી બીમાર ગાયની સારવાર હેઠળ લાગ્યો હતો ને જરૂર પડી એ વધુ સારવાર અર્થે ભરૂચ પશુ ચિકિત્સાલયમાં પહોંચાડી સારવાર કરવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું હતું મન મૈત્રી સેવા ફાઉન્ડેશન શીલા પટેલ લગભગ કાલે સવારમાં ઇમ્તિયાઝભાઈનો ફોન આવ્યો હતો એક ગવંશ લગભગ વિલાયત પાસે ખાડીની બાજુમાં પડી હતી તો એ જીવ દયા પ્રેમીએ કાલે અમને કોન્ટેક્ટ કર્યો હતો અમે એમને ટ્રીટમેન્ટ કરવા માટે આવ્યા છીએ અને ઇમ્તિયાઝભાઈનો ખૂબ ખૂબ આભાર અને જીવ દયા દાખવવા માટે અને ગાયને જરૂરિયાત આગળની જે ટ્રીટમેન્ટ આપવામાં આવશે એ આપણા દ્વારા કેવા પ્રકારની કાર્ય થશે ભરૂચ સર્વ સમાજ સેના જનરલ સેક્રેટરી મિત્રો ગઈકાલે આપણે એક વિડીયો સંદેશ ભરૂચ જિલ્લાના જે પણ જીવડેયા પ્રેમીઓ છે તેમને સામાજિક આગેવાનો અને જાગૃત નાગરિકો સુધી પહોંચાડ્યો હતો જે આપણા વિડીયો સંદેશની નોંધ લઈ અને મન મૈત્રી ફાઉન્ડેશન ભરૂચ જિલ્લામાં જે કાર્યરત છે તેમના દ્વારા આજે વાગડા તાલુકાના અંદર આવેલ વિલાયસ જીઆઈડીસીના અંદર ભૂખી ખાડીની બાજુમાં જે ગૌ માતા તરીકે ઓળખાય છે જેને ગાય પ્રાણી તરીકે આપણે પશુ દરેક વ્યક્તિઓ ઓળખીએ છીએ તેમની સારવાર આપવા માટે અને જો જરૂરિયાત પડશે તો મન મનમૈત્રી ફાઉન્ડેશનની ટીમ દ્વારા આપણે જણાવ્યું છે કે તેની સારવાર અહીંયાથી સ્થળાંતર કરી અને તેમના પાસે જ્યાં ચિકિત્સાલય ઉપલબ્ધ હશે ત્યાં રહી અને એની પૂરતી સારવાર આપવામાં આવશે જે બદલ ઇમ્તિયાઝ પટેલ સોશિયલ એક્ટિવિસ્ટ અને સામાજિક કાર્યકર મનમૈત્રી ફાઉન્ડેશન ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ભરૂચ જિલ્લા જનતાને અપીલ કરું છું કે આપણા નજરમાં જો આવું કોઈક અબોલા પ્રાણી જરૂરિયાતવાળું જણાય તો ભરૂચ જિલ્લામાં કાર્યરત એવી મનમૈત્રી ફાઉન્ડેશનનો સંપર્ક કરશો